અહીંયા જો મિત્રો, એક મંદિર છે. અહીંયા મિત્રો મંદિર છે એક આવડમાનું, ને એના આવડમાના પણ હું દર્શન તમને કરાવી દઉં અહીંથી. તો અમારા ડુંગરની વચ્ચેમાં આવડમાનું મંદિર છે. બહુ હાજરા હાજર છે માતાજી બિરાજમાન. અને આવડમાના દર્શન તમને હું કરાવી દઉં. તો જોઈ શકો, માં આવડના દર્શન અહીંયા હું તમને કરાવું. ખૂબ જ સુંદર છે માતાજી, ડુંગરમાં વચ્ચોવચ્ચ બિરાજમાન છે મિત્રો. ને આ જૂના થાપા. તો આ હે આવડમાનું મંદિર. ને અહીંયા ડુંગરમાં અહીંયા એક માતાજી બિરાજમાન છે, જોઈ શકો તમે. કે કયા માતાજી હોય ખબર નહીં મિત્રો. તો ચાલો હવે આપણે આગળ જઈએ. માં આવડના દર્શન કર્યા. ડુંગર ઉપર છે ને ગાયું છે ને અહીંયા ફૂલ ઝાડ છે ને અહીંયા ભગવાન રામ સીતા લક્ષ્મણનું મંદિર છે મિત્રો. આવા જંગલમાં ગાયું છે ને જોઈ શકો, ઓરસ ચોરસ પાણા છે ને આ મંદિર છે આવડમાનું મિત્રો. ને ખૂબ સુંદર છે આવડમાનું. ને ઓલી સાઈડ ફરતે ડુંગર છે, ડુંગર ને ઓરસ ચોરસ. તો જો મિત્રો, આ છે આવડમાનું મંદિર અહીંયા. ને હમણાં ભાગવત સપ્તાહ હતી ને આ સાઈડ પછી નદી, નીર ને ડુંગર ને હે. તો ન્યાય જવું હોય તો આપણે જઈ શકીએ, પણ હવે ટાઈમ ઓછો છે તે નહીં જઈએ.
તો મિત્રો, આ હે હાંડિયા ગાડી. મને તડકાનું ઓછું દેખાય છે, તમને દેખાતું હશે. બહુ સુંદર છે. ને અમારે અત્યારે ટાઈમ નથી એટલો કે એ સાઈડ જાય. પણ જો આ બેનને બહુ સુંદર લાગે છે હાંડિયા ગાડી, હાંડિયો લઈને આવે છે તો.
વાંધો નહીં ને? તમારે છે મોટો ફોન? આતા ડુંગળી ગયો મોટા ફોન છે પણ હવે લઈ જાય આ તો. કોઈ પાસે ઈ ઓલો જો બીજો લઈને આવે.
તો જો આ કાજલ બોલતા તું ત્યાંથી. તો મિત્રો, કેવા સુંદર હાંડિયા છે ને. આને તો કાયમ મોજ પડતી હશે મારી બેનને ને ભાઈને ને કે હાંડિયા લઈને. આપણે થોડીક નવાઈ લાગતી હોય ક્યારેક ઓલું હોય તી, નકર હાંડિયા ઉપર તો.
વાંધો નહીં, પાણી પીવરાવ લેતા.
હા, વાંધો નહીં, જાઓ પીવડાવી દ્યો.
ગરમી એવી ને ત્રહે જ લાગે એમ. ઓલા માસી હતા. જો મિત્રો, હાલો આ અવેડા ભર્યા ને હાંડિયા હે ને આ પાડોડા હે ને આ ડુંગર તો જો, આ હેઠે આ લોકો રીએ.
અહીંયા જો આવી રીતે એમ કે બધી માણસ સમય મળે.
ડુંગર એવો હે મિત્રો, આ ટાળિયા છે મિત્રો. જો આ ટાળિયા ટાળિયા ને આવ્યા, આગળ આવે કા તો ટાળિયા અમે તોડ્યું કા મિત્રો. નીકળ્યા છે સાઈને કેમ ટાળિયા તોડવા આવું, એટલે ભલે બહુ દૂર છે ઈ કા.
તડકો
તડકો હે તે કેવું આવે આમાં એમ કહું કે દેખાય મિત્રો ને કે.
દેખાય.
જો આ કિલ્લો દેખાય મિત્રો ડુંગર ઉપર,
કિલ્લા ઉપર
કિલ્લા ઉપર હેઠી નાના નાના મંદિર છે એટલે નીચે રહીએ જવાય પડે બહુ છે.
કિલો તો મિત્રો તે આખો આઠ કેડી ઓલી કોરથી હે. આ બધું મિત્રો કિલ્લો દેખાય જો. જસાપર એમ જસાપર. એટલે એવું છે મિત્રો, ડુંગર બરડો ડુંગર છે જો. આ પાળિયા પૂજા હે અહીંયા, ડેરી કેટલું હે, ખાંભા હે જો. આ કેટલાય માતાજી હે ને એ દેવ હોય બધા ભગવાન અલગ અલગ ના. ઉપર હે મંડપ બાંધ્યો છે ડુંગર ઉપર. કોઈ કોક દેવ કોઈ કરો કે કી હે એવું કે રબારી લોકોનું. એની આ ડુંગર ઉપર બહુ મજા આવે અટાણે જો મિત્રો, આપણે મજા આવે છે, તમને બહુ વાસણ છે. હા.
જો મિત્રો, મોલ્લા હાટું થઈને મેં ફોન રાખ્યો, હોન્ડા રાખ્યું ને હું એવા
નહીં દેખાતો.
હવે તો દેખાડું, ઉતર તો ઝૂમ કરે.
તડકો આવે,
મોલ્લાને બહુ મજા આવે.
તડકો આવે. મોલ્લો તો ઉતરી ગયો. કપડા જ મોઢામાં દેખાય. મોલ્લો એને પીસા સવારે ઉપર તો મોલ્લા ને ઢેલું હોય.
તો જો મિત્રો, આ ડુંગર ઉપર હે મકાનો, આ બધા આપણે રબારી લોકો રહીએ ને અહીંયા પર ડુંગર ઉપર હે જો ભેહું ને વાં ઓલો કિલ્લો હે મિત્રો. જો અહીંથી ઝૂમ કરીને તમને દેખાડું, તે તમારા માટે જ હું દેખાડવા માટે જ અહીંયા ઊભો રહ્યો હું મિત્રો, નકર આગળ હું ક્યારનો નીકળી ગયો હોત. ને આ મકાન ને આ ડુંગર ને એ બધું જો વાંચે હાંડિયા ગાડી આવે છે મિત્રો. તો કિલ્લો ને એ બધું આપણે હમણાં જોવું, આગળ જાતા જાહું એમ. તો આવી રીતના લોકો અહીંયા રહેતા હોય મિત્રો. ને ચાલો હવે આપણે આગળ જઈએ ને કન્ટિન્યુ રહેજો ને ફૂલ ગુજરાતી બ્લોગ જોજો. ને આ બરડો ડુંગર છે આપણો. જો વાંથી ઓલી સાઈડથી હે ને ડુંગરનો જ રસ્તો છે ને ઓલો ગઢ ને એ બધું આપણે હવે આગળ જોતા રહેવું. ને આ રસ્તો છે મિત્રો, જ્યાંથી અત્યારે હું ઉતારું હું. ને જો આ હાંડિયા ગાડી જ અહીંયા હાલે છે આ ડુંગર ઉપર.
જો મિત્રો, વાં બેઠો હે મોર ને હું તમને ઝૂમ કરીને મોરલો દેખાડું મિત્રો. તો આ મોર બેઠો છે પાણા ઉપર ને એને પીછા સવારે. મને નથી દેખાતો પણ તમને દેખાતો હશે મિત્રો. પીછા તો સવારે તો હા, દેખાય તો ખરી. ઈ હે મોરલો મિત્રો, દેખાતો હોય તો થાય. હાલો મિત્રો, મારા માથે મોર બેઠો હે ને પીછા એ તો સવારે હે, તો તમને હું અહીંથી દેખાડી દઉં. આ મારા વાળના માથે જ જે ઓલું હે ને ત્યાં જ બેઠો હે, જોઈ શકો તમે તો.
જો મિત્રો, બરડો ડુંગર તડકાનો હમણી સૂર્ય આવે દેખાતો ન, તમને દેખાય તો જોજો મિત્રો. અમને તો બહુ દેખાય ફોનમાં જોઈએ તો અમારો જ પડછાયો પડે. મામા સરકારનું મંદિર. વરસાદ થઈ જાય ને તો બરડો ડુંગર લીલો લાગે, અટાણે અસર લાગે. ઢોરવાળા એ આ જંગલ ઝાડીઓમાં રહેતા અહીં મિત્રો, તેને આ બીક ન લાગતી હોય કારણ કે જંગલમાં વાઘ દીપડાનું હોય ને.
હેલો, રસ્તામાં જઈએ.
એટલે ડુંગર વાળો ઇલાકો છે મિત્રો. તો બહુ અસલ સુંદર છે બધું આ.
હા, એ ભાણવડ આવવા. હા. ગાતાતી.
હાલો તો મિત્રો, જોજો પહોંચાય ચડીએ તો રેજો કન્ટિન્યુ.
ચાર્જિંગ.
મિત્રો, જોવો ડુંગરનો કેટલો નજારો સુંદર છે મિત્રો. એક બહુ અતિ સુંદર છે અહીં. તો જી ટાઈમ વીતતો જાય ને ઠંડક વર્તી જાય ને 6 વાગ્યા તો 6 વાગ્યા પછી 7 વાગે દાદા ઘેરે પૂગવાનો ટાઈમ થઈ જાય મિત્રો. હા. હા, બાપા સીતારામ બેઠા વિરાટ જગ્યાએ. હાલો બાપા સીતારામ ઘેર. મિત્રો, બાપા સીતારામને બોલાવીએ કે અમારે ઘેર હાલો જામનગર. એને બે બેન કંટાળી ગઈ, એક ને એક જગ્યાએ. નજીકથી સારો છે, દૂરથી તો ઓછો દેખાય. આમ બેઠા બધા, આ બધા. બહુ મસ્ત નજારો.